અરબ સાગરના ડિપ્રેશને લીધો ફરી વળાંક. આ સિસ્ટમ પચીસ ઓક્ટોબરના રોજ depression બન્યું હતું, ત્યારથી જ આ ડિપ્રેશને બધા આગાહી કરતા હવામાન વિભાગને ગોથે સડાવી દધા છે. હજી સુધી નક્કી કરી શકાય નથી કે સિસ્ટમ ક્યાં જાય. અત્યારે લાગી રહ્યું છે કે સિસ્ટમ ગુજરાત તરફ આવશે. આજે સવારથી જ વરસાદનું જોર વધશે. કયાં વધારે વરસાદનું જોર રહે છે? સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત ના વલસાડ, નવસારી, સુરત, તાપીના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. વધારે સૌરાષ્ટ્રના આ જિલ્લામાં બાર છે. કચ્છ, પૂર્વ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં હળવો અને મધ્ય પ્રકારનો વરસાદની આગાહી કરી છે. જો આ સિસ્ટમની વાત કરીએ તો આ સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થાય તેવી હવામાન વિભાગે આગાહી કરી. કમોસમી વરસાદના કારણ વધારે સૌરાષ્ટ્રને અસર થઈ છે. હજી સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થાય તો ગુજરાતમાં વરસાદનું જોર વધશે. આ આ depression હજી ચારથી પાંચ દિવસ સુધી મજબૂત રહે તેવી સંભાવના છે. પછી જો સિસ્ટમ નબળી પડી જાય તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. કમોસમી વરસાદને કારણે નુકસાન કેટલું છે તેનું પાયું માડી શકાય તેમ નથી. ખેડૂતોને નુકસાન તો વધારે થયેલું છે, તેની કાળજી સરકારને વહેલી તકે લેવી. આજના દિવસે સૌરાષ્ટ્ર વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરી છે. આવતા બેથી ત્રણ દિવસ સુધી હજી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવું લાગી રહ્યો. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.